હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર કાનુડાનું ભજન, એકદમ નવું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો, જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો, વાટે ઘાટે કરે ચાળો રે કાનુડો તારો, વાટે ઘાટે કરે ચાળો રે કાનુડો તારો, જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો. પ્રભાત નાયે પોરે આવે માકડાને સાથે લાવે, પ્રભાત નાયે પોરે આવે માકડાને સાથે લાવે, સૂતા બાળ જગાડે રે કાનુડો તારો, સૂતા બાળ જગાડે મારા રે કાનુડો તારો, જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો. રેઢા ઘરમાં ઘૂસી જાતો મહીને માખણિયા ખાતો, રેઢા ઘરમાં ઘૂસી જાતો મહીને માખણિયા ખાતો, છોકરાને સાસો પાતો રે કાનુડો તારો, છોકરાને સાસો પાતો રે કાનુડો તારો, જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો. વલોણાની ગોળી ફોડે ખીલેથી વાસરું છોડે, વલોણાની ગોળી ફોડે ખીલેથી વાસરું છોડે, ઊંચે સડી સિક્કા તોડે રે કાનુડો તારો, ઊંચે સડીને સિક્કા તોડે રે કાનુડો તારો, જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો. જળ ભરવા જાઓ જ્યારે વાહે વાહે આવે ત્યારે, જળ ભરવા જાઓ ત્યાં વાહે વાહે આવે ત્યારે, ભરેલા બેડા ઉતરાવે રે કાનુડો તારો, ભરેલા બેડા ઉતરાવે રે કાનુડો તારો, જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો. રેઢા રસોડે જાણી ગોવાળુને લાવે તાણી, રેઢા રે રસોડા જાણી ગોવાળોને લાવે તાણી, ઢેબરાની કરે ઉજાણી રે કાનુડો તારો, ઢેબરાની કરે ઉગાણી રે કાનુડો તારો, જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો. ભુલાવો ને ટેવ એવી માડી તું સંભાળી લે, ભુલાવો ને ટેવ એવી માડી તું સંભાળી લેની, થાંભલે બાંધીને આવે રે કાનુડો તારો, થાંભલે બાંધીને આવે રે કાનુડો તારો, જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો.
બ્રહ્માનંદના ગિરધારી ટેવ નથી એની સારી, બ્રહ્માનંદના ગિરધારી ટેવ નથી એની સારી, તોફાની કરે તકરારી રે કાનુડો તારો, તોફાની કરે તકરારી રે કાનુડો તારો. જશોદાજી કાળો કાળો રે કાનુડો તારો, વાટે ઘાટે કરે ચાળો રે કાનુડો તારો.